નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sanjay Patelમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ આઠ વિષય છે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર પંદર, જેનું નામ છે મારો શબ્દકોશ. આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર તમને ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પ્રોજેક્ટના નામ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ બંને જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર પંદર, મારો શબ્દકોશ. તમે ધોરણ છ થી સંસ્કૃત વિષયનો અભ્યાસ કરો છો. અહીં આપેલ વિગત સામે તેના સંસ્કૃતમાં નામ લખવાના છે. જેમ કે અનાજની સામે તમે ઘઉં, ચોખા, બાજરી, મકાઈ, ડાંગર ગુજરાતીમાં ન લખતા તેનું સંસ્કૃત નામ લખવાનું છે. આ રીતે અન્ય વિગતની પણ નોંધ કરો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ કઈ રીતે નોંધ કરવાની છે. જેમાં તમારા ઘર કે ફળિયામાં સંસ્કૃત પરિચયવાળી વ્યક્તિ અથવા સંસ્કૃત વિષય સાથે કોલેજમાં અભ્યાસ કરતી વ્યક્તિની મુલાકાત કરો અને સંસ્કૃત વિશે થોડું જાણો અને જરૂરી નોંધ કરો. તો ચાલો સૌપ્રથમ આપણે સંસ્કૃત વિશે નોંધ કરીએ. તો સંસ્કૃત ભાષા એ વિશ્વની સૌથી પ્રાચીન ભાષાઓમાંની એક છે. આ ભાષામાં બહુ બધા ધાર્મિક અને તત્વજ્ઞાનિક ગ્રંથો લખાયા છે, જેમ કે વેદ, ઉપનિષદ, મહાભારત, રામાયણ વગેરે. સંસ્કૃત વ્યાકરણને પંચ મહાભાષાઓનો પાયો માનવામાં આવે છે. પાણિનીને સંસ્કૃત વ્યાકરણના મહાન વ્યાકરણાચાર્ય માનવામાં આવે છે. હાલના સમયમાં સંસ્કૃત લખવા માટે મુખ્યત્વે દેવનાગરી લિપિનો ઉપયોગ થાય છે. ચરક સંહિતા અને સુશ્રુત સંહિતા જેવી આયુર્વેદિક ગ્રંથો સંસ્કૃતમાં જ લખાયેલા છે. આર્યભટ્ટ, ભાસ્કરાચાર્ય અને બ્રહ્મગુપ્તના વિજ્ઞાન અને ગણિતના ગ્રંથો પણ સંસ્કૃતમાં છે.
ત્યાર પછી હવે તમારા મિત્રના ઘરે સંસ્કૃત શ્લોક પુસ્તિકા અથવા સંસ્કૃત પુસ્તકો છે, રજાના દિવસે મુલાકાત કરી એ પુસ્તક વિશે નોંધ કરો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, અહીં નમૂનારૂપ એક આપણે નોંધ કરીએ કે પુસ્તકનું નામ છે ભગવદ્ ગીતા, લેખક છે વેદવ્યાસ અને પુસ્તકની વિશેષતાઓ તો ભગવદ્ ગીતા એ મહાભારતનો એક ભાગ છે અને હિન્દુ ધર્મમાં એક મહત્વપૂર્ણ ગ્રંથ છે. આ પુસ્તકમાં ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા અર્જુનને જીવનના સિદ્ધાંતો શીખવવામાં આવ્યા છે. પુસ્તકમાં કુલ અઢાર અધ્યાયો છે અને દરેક અધ્યાયમાં જીવનના વિવિધ પાસાઓ પર પ્રકાશ પાડવામાં આવ્યો છે. હવે આપણે જે નોંધ કરવાની છે તે નોંધ જોઈએ તો અનાજના સંસ્કૃતમાં નામ આપણે લખીશું તંડુલ, ગોધુમ, મકઈ, જ્વાર ઓર બાજરા. પક્ષીમાં હંસ, બુલબુલ, કાકા, ગરુડ અને શુક. ફૂલની અંદર ચંપક, પદ્મ, કમલ, કેસર ઓર ચમેલી. પ્રાણીઓમાં અજા, શ્વાન, અશ્વ, હસ્તી, મૃગ. પોશાક એટલે કે કપડાની અંદર પ્રાવારહ, અધોરુકમ, સાટિકા, ઉપાન અને ધોત વસ્ત્રમ. સંખ્યામાં જોઈએ તો એક, ત્રીણી, ચત્વારી, ચત્વારહ અને એકાદશ. ત્યાર પછી વારના નામો જોઈએ તો સોમવાસરહ, મંગલવાસરહ, બુધવાસરહ, ગુરુવાસરહ અને શુક્રવાસરહ. ઉત્સવની અંદર જોઈએ તો રામનવમી, નવરાત્રી, પોંગલ, બૈસાખી અને ગુડી પડવા. અંગની અંદર જોઈએ તો શીર્ષમ, કર્ણ, પાદ, નાસિકા અને મુખમ. ફળોમાં જોઈએ તો આમ, સેબ, કેલા, તરબૂચ ઓર પપીતા. તો આ પ્રકારે આપણો શબ્દકોશ છે તે તૈયાર થશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો ધોરણ આઠ પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર પંદર છે તેની સમજૂતી પૂરી થાય છે. આગળની પ્રોજેક્ટ પ્રવૃત્તિનો વિડીયો મેળવવા માટે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ આઠ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વિડીયો તેમજ પીડીએફો જોવા મળશે, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ પણ જોઈ શકશો. તો આશા રાખું છું આપને અમારી એપ્લિકેશન ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.